મોકલાઓ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણી પ્રક્રિયા બાર જેટલા ઉમેદવારોએ દસ સીટો માટે ફોર્મ ભરવામાં આવ્યા હતા અને આજે હું આખલાવ તાલુકાની તમામ જનતાનો તમામ રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો સહકારી આગેવાનો અને તમામ મતદારોનો આભાર માનીશ કે સૌએ કોંગ્રેસની પેનલ પર વિશ્વાસ મૂકી અને બે ફોર્મ આજે પાછા ખેંચાઈ ગયા છે દસે દસ બેઠકો પર કોંગ્રેસના દસ ડિરેક્ટરના ઉમેદવારો ભીનરીત જાહેર થયા છે આ તાલુકાની તમામ જનતાએ હંમેશા કોઈ પણ નાત જાતના ધર્મના ભેદભાવ વગર આ તાલુકાના લોકોનો વિકાસ કેવી રીતે થાય આ તાલુકાના ખેડૂતોની આર્થિક પ્રગતિ કેવી રીતે થાય સૌએ સાથે મળીને હંમેશા સહિયારો પુરુષાર્થ કર્યો છે પ્રયત્ન કર્યો છે અને લોકોએ આશીર્વાદ પણ આપ્યા છે અને એના જ કારણે આજે આ નાનો તાલુકો હોવા છતાં વિકાસમાં ખૂબ આગળ વધી રહ્યો છે અમારા સૌનો કોંગ્રેસના તમામ આગેવાનોનો પ્રયત્ન રહે છે કે આ એપીએમસીના માધ્યમથી ખેડૂતોના પ્રશ્નોને વાચા મળે એમનું જે ઉત્પાદન છે આ વિસ્તારમાં મુખ્યત્વે ખેતીવાડીમાં શાકભાજીનો પાક થાય છે તો એમને ઉત્પાદનના પૂરતા બજાર ભાવ મળે એમને સરકારી યોજનાઓનો લાભ મળે તમામ લોકોની આર્થિક સમૃદ્ધિ થાય સાથે સાથે આ એપીએમસીનું જે ઓફિસ છે એ જનસેવા કેન્દ્ર રૂપે વર્ષોથી કામ કરે છે કોઈ પણ સામાન્ય માણસ પણ પોતાનો પ્રશ્ન લઈને ઓફિસે આવી શકે છે એને મદદરૂપ થવાનો પૂરો પ્રયત્ન થાય છે ત્યારે આજે ફરીથી હું આભાર માનીશ તમામ રાજકીય સામાજિક સહકારી આવનારા વખત સમયમાં લોકો વચ્ચે રહી લોકોની સેવા કરવાનું કામ અમારા તમામ લોકોનો જે સંકલ્પ છે ખૂબ વિશ્વાસ સાથે આવનારા દિવસોમાં પૂરું કરીશ છેલ્લા વીસ વર્ષથી આ સંસ્થાનો જે રીતે વહીવટ થયો છે કોઈ પણ નાત જાત ધર્મના ભેદભાવ વગર પક્ષા પક્ષીના ભેદભાવ વગર આ સંસ્થાની ઓફિસે હંમેશા કોઈ પણ પગથિયો ચડ્યો હોય તો એને આવકાર આપ્યો છે એની વાત સાંભળી છે એનો પ્રશ્નનું નિરાકરણ માટે પ્રયત્ન કર્યા છે અરે બધા જ ધર્મ તમામ જાતિ તમામ પક્ષના લોકોએ આ વહીવટ જોયો છે આ સાચો પ્રમાણિક પારદર્શક વહીવટ જોઈને જ આજે આખા તાલુકાના તમામ લોકોએ ફરી વિશ્વાસ મૂક્યો છે અને કોંગ્રેસના ઉમેદવારોને ને ગરીબ માટે આશીર્વાદ આપ્યા છે